Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું કાચી કેરીનું એકદમ ટેસ્ટી, એકદમ ચટપટું અને ખટમીઠું શાક. આ શાક એટલું સુપર ટેસ્ટી, સુપર યમી લાગે છે ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આના માટે આપણે અઢીસો ગ્રામ કાચી કેરી લેશું. કાચી કેરી જે મેં લંગડો આવે છે ને તે લીધી છે, તે ટેસ્ટમાં ખાટી ઓછી હોય છે. તે આપણે લઈ અને તેને છોલી અને તેના એકદમ નાના નાના સરસ મજાના પીસ કરી લેશું. આવી રીતે પહેલાં તેને છોલી લેશું અને ત્યારબાદ તેને નાના નાના પીસમાં સમારી લેશું. ફ્રેન્ડ્સ, આ શાક રોટલી સાથે ખૂબ જ સરસ લાગે છે. જો આપણે તેને આવી રીતે નાના પીસમાં સમારી લીધું છે. આ એકદમ ઝડપી અને એકદમ ફટાફટ બની જાય છે. આપણા કાચા કેરીના પીસ રેડી છે. ત્યારબાદ આપણે એક પેન લેશું અને તેમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ મૂકીશું. ફ્રેન્ડ્સ, આમાં તેલ તમે ઓછું મૂકો તો પણ ચાલે. હવે આપણે તેમાં પાંચ ચમચી રાઈ, પાંચ ચમચી જીરું અને પાંચ ચમચી હિંગ એડ કરીશું. ત્યારબાદ એક સૂકું લાલ મરચું અને એક તમાલપત્ર એડ કરીશું અને તેને બરાબર શેકાવા દેશું. બધું સરસ રીતે શેકાઈ જાય એટલે આપણે તેમાં કેરીના પીસ એડ કરીશું. ત્યારબાદ આપણે તેને સાંતળીશું. કેરીના પીસ સરસ તેલમાં સંતળાઈ જાય ત્યાં સુધી સાંતળવાના છે. ફ્રેન્ડ્સ, આ તમે સાદા વાસણમાં પણ કરી શકો છો. એકદમ સરસ અને એકદમ ઝટપટ બની જતું શાક છે. જો આપણું કેરી સરસ રીતે સંતળાઈ ગઈ છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. આનામાં છે એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને પાંચ ચમચી જેટલી હળદર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. ફ્રેન્ડ્સ, આમાં આપણે કોઈ પણ વધારાના મસાલા એડ કરતા નથી, એમનેમ પણ આ ખૂબ જ ચટપટું અને સરસ લાગે છે. હવે આપણે તેને બધું સરસ મિક્સ કરી લેશું.
ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી અવનવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફ્રેન્ડ્સ, મારી ચેનલ પર તમને સાદી, સરળ અને અવનવી રેસીપી જોવા મળશે, તો મારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. હવે ઢાંકી અને કેરી ટ્રાન્સપેરન્ટ થાય ત્યાં સુધી આપણે તેને ચડવા દેશું. બે મિનિટ આપણે તેને રાખશું ને એટલે તે સરસ રીતે ચડી જશે. આ એકદમ મીડિયમ ગેસ ઉપર કરવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. બે મિનિટ પછી આપણે જોઈ લેશું. જો, આપણું કેરી એકદમ સરસ રીતે ચડી ગઈ છે અને ટ્રાન્સપેરન્ટ પણ થઈ ગઈ છે. હવે આપણે તેમાં દોઢસો ગ્રામ જેટલો ગોળ એડ કરીશું. ગોળ મેં અત્યારે કોલ્હાપુરી લીધો છે, તમે દેશી પણ નાખી શકો છો અને ગોળની જગ્યાએ ખાંડ પણ નાખી શકો છો, પણ ગોળથી આ શાકનો એકદમ ઓથેન્ટિક ટેસ્ટ આવે છે. હવે આપણે બરાબર મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આમાં પાણી વગેરે કશું એડ કરવાનું નથી, કેમ કે ગોળના પાણી છૂટશે અને તેનાથી જ આપણો એકદમ સરસ ગ્રેવી રેડી થઈ જશે અને સરસ રસાદાર અને મસાલેદાર શાક રેડી થશે. હવે આપણે ઢાંકણ ઢાંકી અને બે મિનિટ સુધી ચડવા દેશું. આપણો ગોળ એકદમ સરસ રીતે કેરી સાથે મર્જ થઈ જશે અને તેલ રિલીઝ થશે. જો, ગોળ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે અને ઉપર તેલ પણ દેખાવા લાગ્યું છે. હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને ઉપર થોડી કોથમીર ભભરાવીશું. ત્યારબાદ ગેસ ઓફ કરી અને આપણે તેને ગરમા ગરમ સર્વ કરીશું, જેને એકદમ જોરદાર ખાવામાં એટલું જ મજેદાર, એટલું ટેંગી અને એટલું ટેસ્ટી એવું આપણું રસાવાળું કેરીનું જોરદાર કાચી કેરીનું શાક રેડી છે. આપણે તેને મરચાંની ચીરી અને કોથમીરથી ગાર્નિશ કરીશું. ફ્રેન્ડ્સ, આ સિઝનમાં ગરમા ગરમ રોટલી માટે ખાવા માટે થઈ જાવ તૈયાર. તો આ શાક તમને ગમ્યું હોય તો તમે પણ ચોક્કસથી બનાવજો. એકદમ જોરદાર, એકદમ ટેસ્ટી અને એકદમ ચટપટું ખટમીઠું એવું આપણું કાચી કેરીનું શાક રેડી છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.